વિશ્વની સૌથી મોંઘી કાર નિર્માણ કરતી કંપની ટેસ્લાની ખૂબ જ મોંઘી સાયબર ટ્રક હવે સુરતમાં ફરતી દેખાશે. દુનિયાની સૌથી મોંઘી કાર બનાવતી નામાંકિત કાર ઉત્પાદક કંપની ટેસ્લા દ્વારા અત્યંત આધુનિક પ્રકારની કારોનું નિર્માણ કરવામાં આવે છે અને તેની કિંમતો એટલી ઊંચી છે કે કોઈ સામાન્ય માણસ આ કંપનીની કાર કોઈ દિવસ ખરીદી શકે નહીં. ત્યારે સુરતના ઉદ્યોગપતિ લવજી બાદશાહે ટેસ્લાની સાયબર ટ્રક દુબઈ ખાતેથી ખરીદી અને સુરત ખાતે મંગાવી છે. ત્યારે ભારતના ઇતિહાસમાં પહેલીવાર ટેસ્લાની સાયબર ટ્રક હવે સુરતના રસ્તાઓ પર ફરશે. આ અદ્ભુત સાયબર ટ્રક દુબઈ પાર્સિંગ સાથે સુરત ખાતે લાવવામાં આવી છે. તે સાયબર ટ્રક આજે સોશિયલ મીડિયા પર સૌનું ધ્યાન ખેંચી રહી છે. આ સાયબર ટ્રકમાં ટેસ્લા આર્મર ગ્લાસ ઉપયોગમાં લેવાયા છે, જે સામાન્ય કાચ કરતાં અનેક ગણા વધુ મજબૂત હોય છે. આ ટ્રકની ઊંચાઈ ડ્રાઇવિંગ કન્ડિશન મુજબ બદલી શકાય તેવી છે, જેથી તેને શહેરી વિસ્તારમાં લો કરી શકો છો અને ઓફ રોડમાં હાઈ પણ કરી શકાય છે. અને આ સાયબર ટ્રક બેટરી પર ચાલે છે, એટલે પેટ્રોલ કે ડીઝલનો ઉપયોગ થતો નથી, જેથી તે પર્યાવરણ માટે પણ ફ્રેન્ડલી અને ભવિષ્યના મોંઘા પેટ્રોલ ડીઝલની સામે પણ ઉપયોગી સાબિત થશે. Bureau report, N T C News, Navsari.